બોખીરાની આવાસ યોજનામાં છતમાંથી ધડાકાભેર પડ્યા પોપડા પોરબંદરના બોખીરામાં આવેલી ગરીબોની આવાસ યોજનામાં વધુ એક ફ્લેટની છતમાંથી ધડાકાભેર પોપડા પડ્યા હતા પાંચ વર્ષની બાળકી હોમવર્ક કરતી હતી ત્યારે તેની બાજુમાં જ પોપડા પડ્યા હતા તેનો ચમત્કારિક બચાવ થઈ ગયો હતો તેની માતા પણ નજીકમાં જતી ત્યારે હવે લોકો એવો સવાલ ઉઠાવી રહ્યા છે કે મહાનગરપાલિકાનું તંત્ર લોકોનો જીવ જાય તેની રાહ જોઈ રહ્યું છે કે શું આ બનાવની વિગત એવી છે કે બોખીરાની આવાસ યોજનામાં આવેલ બ્લોક નંબર ચુમ્માલીસના ફ્લેટ નંબર ચોત્રીસમાં બનાવ બન્યો હતો જેમાં બપોરે સાડા બે વાગ્યાના સુમારે હેમાલી જિગ્નેશભાઈ મઢવીના ફ્લેટમાં હોલની અંદર જ અચાનક ધડાકાભેર પોપડા પડ્યા હતા તેમની પાંચ વર્ષની બાળકી યશવી હોમવર્ક કરી રહી હતી ત્યારે તેની બાજુમાં ધડાકો થયો હતો અને નજીકમાં તેમની માતા હેમાલીબેન બેઠા હતા બંનેની વચ્ચે પંખાના વચ્ચેના ભાગેથી ખરેલા પોપડાને કારણે છતને અને સો સહિત અન્ય ચીજવસ્તુઓને નુકસાન થયું હતું સદનસીબે માતા અને પુત્રીનો બચાવ થયો હતો પરંતુ મહત્વની બાબત એ છે કે મહાનગરપાલિકાના તંત્રને સ્ટ્રકચર સ્ટ્રેબ સ્ટેબિલિટી રિપોર્ટ પર નેગેટિવ આવ્યો હોવા છતાં આ આવાસ યોજનામાં લોકો રહે છે અને મહાનગરપાલિકાના અધિકારીઓ સ્થળાંતર કરાવતા નથી કોઈનો જીવ જાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે કારણ કે અવારનવાર આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને અનેક વખત આવા બનાવો બન્યા છે તેમ છતાં મહાનગરપાલિકાના અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી તે શરમજનક છે તેમ જણાવી આ મુદ્દે સ્થાનિક રહેવાસીઓએ વધુ એક વખત ઉગ્ર રજૂઆત કરી છે અને તમામ ફ્લેટમાં સમારકામ સહિત કામગીરી વહેલી તકે હાથ ધરવી જોઈએ તેવી લાગણી વ્યક્ત થઈ છે રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધ દેવ પોરબંદર વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો